શ્રદ્ધા ક્રિયતે તદેવ શ્રાદ્ધમ, અર્થાત શ્રદ્ધાથી જે કરીએ તે જ શ્રાદ્ધ. ગાથા સનાતન ધર્મ કથા પર આપ સર્વનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પિતૃ સ્તોત્ર તથા પિતૃના મંત્ર વિશે જાણીશું. માનવ માત્ર પર દેવઋણ અને પિતૃઋણ છે. દેવઋણમાંથી મુક્ત થવા માટે આપણે લોકો અવારનવાર દેવ કાર્યો કરતા હોઈએ છીએ, પૂજા પાઠ કરતા હોઈએ છીએ. ત્યારે પિતૃઋણમાંથી મુક્ત થવા, પિતૃને પ્રસન્ન કરવા માટે ભાદરવા માસના પૂનમથી અમાસ સુધીના 16 દિવસ એટલે કે શ્રાદ્ધ પક્ષ અતિ મહત્વના ગણવામાં આવે છે. શ્રાદ્ધ પક્ષ દરમિયાન, પિતૃની તિથિ દરમિયાન કે અમાસ દરમિયાન કરેલા પિતૃ માટેના કાર્યો પિતૃને પ્રસન્ન કરનારા છે. અગર કોઈ વ્યક્તિને પિતૃદોષમાંથી મુક્તિ મેળવવી હોય અથવા તો પિતૃને પ્રસન્ન કરવા હોય, પિતૃને તૃપ્ત કરવા હોય તો પિતૃ સ્તોત્રનો રોજ પાઠ કરવો જોઈએ. એમાં પણ ભાદરવા મહિનામાં આવતા શ્રાદ્ધ પક્ષ, અમાસ તથા પિતૃઓની તિથિના દિવસે જો બ્રાહ્મણ ભોજન સમયે કે દિવસ દરમિયાન પિતૃ સ્તોત્રનો પાઠ કરવામાં આવે તો એનાથી પિતૃ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ પ્રદાન કરે છે. આજના વિડીયોમાં આપણે પિતૃને પ્રસન્ન કરનારું આવું જ પિતૃ સ્તોત્ર અને એનો ભાવાર્થ સાંભળીશું. પણ એ પહેલા જો આપે આ ચેનલ હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો આવા જ બીજા વિડીયોની માહિતીઓ જાણવા માટે, સાંભળવા માટે આ ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પર જરૂરથી ક્લિક કરજો. પિતૃસ્તોત્ર ભાવાર્થ સાથે. અર્ચિતાનાં મૂર્તાનાં પિતૃણાં દિવ્યતેજસાં નમસ્યામિ સદા તેષાં ધ્યાનિનાં દિવ્યચક્ષુષામ. જે બધા દ્વારા પૂજ્ય, અમૃત, અત્યંત તેજસ્વી, ધ્યાની તથા દિવ્ય દ્રષ્ટિથી સંપન્ન છે એવા પિતૃને હું સદા નમસ્કાર કરું છું. ઇન્દ્રાદીનાં ચ નેતારો દક્ષમારીચયોસ્તથા સપ્તર્ષીણાં તથા નેષ્યામ તાન નમસ્યામિ કામદાન. જે ઇન્દ્ર આદિ દેવતાઓ, દક્ષ, મારીચ, સપ્તઋષિઓ તથા બીજા બધાના નેતા છે, કામનાની પૂર્તિ કરનારા છે એવા પિતૃને હું પ્રણામ કરું છું. મન્વાદીનાં મુનીન્દ્રાણાં સૂર્યચંદ્રમસોસ્તથા તાન નમસ્યામહં સર્વાન પિતૃનપ્સુ દધાવપી. જે મનુ તથા બીજા રાજ ઋષિઓ, મુનીશ્વરો તથા સૂર્ય અને ચંદ્રના પણ નાયક છે એવા સમસ્ત પિતૃને હું જલમાં અને સમુદ્રમાં પણ નમસ્કાર કરું છું. નક્ષત્રાણાં ગ્રહાણાં ચ વાયવ્યોર્ન વસસ્તથા દ્યાવા પૃથિવ્યોશ્ચ તથા નમસ્યામિ કૃતાંજલિઃ. નક્ષત્રો, ગ્રહો, વાયુ, અગ્નિ, આકાશ અને દ્યુલોક તથા પૃથ્વીલોકના પણ નેતા છે એવા તમામ પિતૃને હું હાથ જોડીને પ્રણામ કરું છું. દેવર્ષીણાં જનિતૃશ્ચ સર્વલોકનમસ્કૃતાન અક્ષયસ્ય સદા દાતૃન નમસ્યેહં કૃતાંજલિઃ. જે દેવઋષિઓના જન્મદાતા છે, જેને આખું જગત વંદન કરે છે તથા જે સદા અક્ષય ફળ આપનારા છે એવા પિતૃને હું હાથ જોડીને પ્રણામ કરું છું. પ્રજાપતેઃ કશ્યપાય સોમાય વરુણાય ચ યોગેશ્વરેભ્યશ્ચ સદા નમસ્યામિ કૃતાંજલિઃ. પ્રજાપતિ, કશ્યપ, સોમ, વરુણ તથા યોગેશ્વરના રૂપે સ્થિત એવા પિતૃને હું હાથ જોડીને સદૈવ પ્રણામ કરું છું. નમો ગણેભ્યો સપ્તભ્યસ્તથા લોકેષુ સપ્તસુ સ્વયંભુવે નમસ્યામિ બ્રહ્મણે યોગચક્ષુષે. સાતે લોકોમાં સ્થિત એવા સાત પિતૃગણોને નમસ્કાર કરું છું. હું યોગ દ્રષ્ટિથી સંપન્ન એવા સ્વયંભૂ બ્રહ્માજીને પ્રણામ કરું છું. સોમાધારાન પિતૃગણાન યોગમૂર્તિધરાંસ્તથા નમસ્યામિ તથા સોમમ પિતરમ જગતામહમ. ચંદ્રમાના આધાર પર પ્રતિષ્ઠિત તથા યોગ મૂર્તિધારી પિતૃગણોને હું પ્રણામ કરું છું. આ સાથે જ સંપૂર્ણ જગતના પિતા એવા સોમને પણ હું નમસ્કાર કરું છું. અગ્નિરૂપાંસ્તથૈવાન્યાન નમસ્યામિ પિતૃનહમ અગ્નિશોમમયં વિશ્વમ યત એતદશેષતઃ. અગ્નિ સ્વરૂપ બીજા પિતૃઓને હું પ્રણામ કરું છું, કારણ કે આ સંપૂર્ણ જગત અગ્નિ અને સોમમય છે. યે તુ તેજસી યે ચેતે સોમસૂર્યાગ્નિમૂર્તયઃ જગત્સ્વરૂપિણશ્ચૈવ તથા બ્રહ્મસ્વરૂપિણઃ. જે પિતૃ તેજ, ચંદ્રમા, સૂર્યદેવ તથા અગ્નિના રૂપમાં દ્રશ્યમાન છે, આપણી પ્રત્યક્ષ છે તથા જે જગત સ્વરૂપ છે, બ્રહ્મ સ્વરૂપ છે, એવા સંપૂર્ણ યોગી પિતૃને હું એકાગ્ર ચિત્તે પ્રણામ કરું છું. તેભ્યોખિલેભ્યો યોગીભ્યઃ પિતૃભ્યો યતમાનસઃ નમો નમો નમસ્તે મે પ્રસીદંતુ સ્વધા પૂજઃ. હે પિતૃદેવ, મારા પર સદૈવ પ્રસન્ન થાજો. હું તમને વારંવાર નમસ્કાર કરું છું, નમસ્કાર કરું છું. ઇતિ પિતૃસ્તોત્ર સમાપ્ત. આ તો હતો પિતૃ સ્તોત્ર ભાવાર્થ સાથે. પણ આપ જો શ્રાદ્ધ પક્ષ કે શ્રાદ્ધ ક્રિયા દરમિયાન, શ્રાદ્ધના દિવસો દરમિયાન ફક્ત પિતૃ સ્તોત્ર સાંભળવા માંગતા હો તો ઉપર દર્શાવેલ લિંક પર ક્લિક કરી શકો છો. આપણા જ્યોતિષ શાસ્ત્ર અનુસાર પિતૃને પ્રસન્ન કરવા માટે પિતૃ મંત્ર પણ દર્શાવવામાં આવ્યા છે, જેમાંનો સૌથી ઉત્તમ મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, આ મંત્ર બતાવવામાં આવ્યો છે તથા શિવજીનો ગાયત્રી મંત્ર એટલે કે ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. તદુપરાંત ઓમ સર્વ પિતૃદેવતાભ્યો નમઃ, ઓમ પ્રથમ પિતૃ નારાયણ નમઃ. પિતૃ કાર્યો સમયે કે શ્રાદ્ધ પક્ષ દરમિયાન આ બધા મંત્રોચ્ચાર કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે તથા પિતૃ આપણા પર પ્રસન્ન રહે છે. પિતૃ ઋણમાંથી મુક્ત થવા માટે પિતૃ સ્તોત્ર તથા પિતૃ મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ. આ મંત્ર અને સ્તોત્રનો જપ જો શ્રાદ્ધ પક્ષમાં નિયમિત રીતે તથા પિતૃ કાર્યો દરમિયાન, પિતૃઓની તિથિ સમયે કે અમાસ દરમિયાન કરવામાં આવે તો તે અતિ ફળદાયી બને છે. આ તો હતી આજની વિડીયોની માહિતી. ભવિષ્યમાં આવી જ અવનવી માહિતી જાણવા માટે આપ આ ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. હરિઓમ તત્સત.